જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં જશો. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગની શરૂઆત અમે જુઓ, સાડા અગિયાર વાગવા આવ્યા છે. એમ તો દસ મિનિટ વહેલી છે એટલે સવા અગિયાર થયા એ છે. અને હમણાં હે ને તમારે વ્યારાનો વ્લોગમાં એન્ટ્રી ઓછી આવશે, કેમ કે અમારા વ્યારાબેન છે ને આજ મારા પપ્પાની કાલે આવ્યા હતા, મારા પપ્પા મારા મમ્મીની, તો આજે પરાણે વ્યારા ભેગી ગઈ છે. એ ક્લિપ જોઈ લ્યો તમે આગળ વિડીયોમાં. એ કે મારે જવું જ છે મામાને ઘરે. તો હવે આપણે આગળ જોઈએ કે કેટલા દિવસ રોકાય છે, ફાવે છે કે નહીં ત્યાં, નહીંતર તેડવા જાવી જોશે. તો ચાલો જોઈ લ્યો તમે.
આમ તો ગાડી નાખ્યો પડતી
ક્યાં જાશો?
મામાને કે કે
ટીંગાડવી છે કે પપ્પા?
એ તો આવી ટીંગાડ
આ તે ટીંગા દે.
મમ્મા નથી આવતી હો.
ઓ કે
બસ જય શ્રી કૃષ્ણ કે.
એને ઠેલીની ઉપાધિ છે, ઠેલીની.
જય શ્રી કૃષ્ણ બતાવી કઈ કે
ઠેલી નથી લઈ જાવી તું, ત્યાં એમને રહી જાય, નથી કપડા જોતા તારે.
બસ જય શ્રી કૃષ્ણ કે.
બાન ટાટા કહી દે બધાયને.
જય શ્રી કૃષ્ણ કઈ દે બતાવી કાકાને, તાર પપ્પાને.
હા,
અને તોફાન નહીં કરતી હો,
સીટે બોલી છે ને એટલે આમ થોડી.
ઓ કે
એ ગાડી મારી
નકર આમાં માયલી જ જાહે.
સમજો, ટાટા કઈ દે બતાવીને.
તોફાન નહીં કરતી હો.
તને હોરે કે કે
ક્યાં જાશો? કોની ઘરે જાશો? મામાન ઘરે,
તારી મમ્મી ઘીરે
મમ્મીન ઘરે.
મામુ હું કહેતો હતો તેથી ગલ્લાનું ગલ્લાનું
મામા શું કેતા તને ગાલા તાર ભાઈ
ગલો તોડી નાખ્યો છે, અહીંયા જાવ હોય જા. મામાએ ચોકલેટ લઈ લીધી છે, ગલો તોડીને તારો ગલો લેતી આવજે હો, આપણો ગલો.
સમજો તાર પપ્પા તાર પપ્પા કે મને તેડી જાઓ કે
કોઈ તેડવા બેડવા નહીં આવે, જાવ હોય.
કાંઈ નહીં કે
નો રહેવું હોય ને તો પાછા વહી આવજો પોસા પૈરે હો.
ન્યાય બરવાર હશે, ન્યાય નહીં તો પકડી.
હા, ત્યાં સુધી દસ દી રહેતો થાય ને પાસે. આપણે જય શ્રી કૃષ્ણ જ છે.
ક્યાં
તો આ ઓલ પણ ઓલો પારેવડીમાં રિસોર્ટમાં લગન છે અમાર બરવાડાથી.
કોણ છે તમારો ભાઈ હોય?
તો એટલા દી રહી જાય હો,
હો આમ કાંઈ નહીં.
કાંઈ નહીં તો હાલે, નહીં તો કાંઈ વાંધો નહીં. અમારે કાંઈ કામ નથી કરતા છે. એ કેસર આવે તો ત્યાં હોય.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લે હાલે સુધરા બેન.
ઉતાવળી નહીં. આમ તાર વગર કોઈને હોરવશે શેરીમાં? દાદાને કઈ ફોટો પાડજો હો મારો, હો ફોટો પડશે દાદાને કેજે. હાલો ટાટા,
કે છે
રાડું નાખતી કે
બસ જોતી જાઓ, આમ હરખી બેસી જશે સીધી.
બસ
હા, તો આ બંધ થતી નહીં તો
હરખી બેસજો, પકડી રાખજો.
પકડી રાખજો.
જોવા જાય છે.
હા હેલો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું કે મામા વ્યારાબેન તો એના મામાના ઘરે વયા ગયા છે અને ફોન આવ્યો હતો, તો એને તો કાંઈ પ્રોબ્લેમ જ નહોતો, ખાઈ લીધું હતું અને સૂઈ ગઈ હતી. હું રોવા માંડી ને તો મને અમુકને છાની રાખતી હતી કે મમ્મા કેમ રોશો, એટલે એને તો કંઈ વાંધો જ નથી. તેને શું ખબર પડે, એને તો રમવાની ઉંમર છે, એટલે ત્યાં તો અમુકને રમવાની મજા આવે. અહીંયા તો હું જરાક થાય તો આપણે ખીજાઈએ તો ત્યાં તો કોઈ કાંઈ કહેવાવાળું ન હોય. તમને બધાને ખબર જ છે કે મામાના ઘરે તો જલસા જ હોય. એટલે પહેલી વખત મૂકી છે, હજી તો ક્યાંય ઘરે ભલે હું મૂકીને ગમે ત્યાં જાતી હોય એક દિવસ માટે, પણ અત્યારે તો એ મને મૂકીને વહી ગઈ છે. તમે બધા કોમેન્ટમાં કહેતા હોય ને કે વ્યારાને જોડે લઈ જવાની, જોડે લઈ જવાની, તમે એને એકલી મૂકીને વહી જશો. આજ એ મને મૂકીને વહી ગઈ છે. હવે કોમેન્ટ કરજો જી અને ચાલો, જો હું ફ્રી થઈ તો અમે કીધું થોડુંક સીવવાનું કામ હતું, બ્લાઉઝને એવું, તો સીવવા બેસી ગઈ છું. એટલે વ્યારાબેનનો ફોન આવ્યો હતો તો એને તો કંઈ ઉપાધિ જ હતી નહીં. એટલે મને એમ થાય ને કે વ્યારા એકલી ગઈ છે તો રહેતી હશે કે નહીં. તો આજથી ત્રણથી ચાર વખત મેં સવારે ફોન કર્યો, અત્યારે ફોન કર્યો, વિડીયો કોલ કર્યો, તો એ રમતી હતી શેરીમાં, બધા આજુબાજુમાં બધાની ઘરે ગઈ હતી. એને કંઈ વાંધો જ નહોતો, કેમ કે રમ્યા કરે, એને તો હજી રમવાનું જ હોય, એને બીજી શું ખબર હોય. મજા છે બેનને જલસા. જો રે આજે રાત જાય એટલે ખબર પડી જાય કે રહેશે કે નહીં. બપોરે તો સૂઈ ગઈ હતી મારી મમ્મી કે, હવે અત્યારે ખબર પડશે સૂવે છે કે નહીં રાતે. ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. હેલો મિત્રો, જો આજે આપણે બનાવવાની છે સૂકી ભાજી. અત્યારે એમ તો વાગ્યા છે હજુ સાડા પાંચ જ, પણ મારે હે ને અત્યારે ક્લાયન્ટ આવે છે હેર સ્ટ્રેટનિંગ કરવા માટે, બે પર્સન આવે છે. એટલે મેં કીધું લાઈ બટેકા તો બાફી નાખો, આજે અગિયારસ છે તો સૂકી ભાજી બનાવવાની છે. તમને ખબર જ હશે, વિડીયો જોતા જશો કે દર અગિયારસે અમારે સૂકી ભાજી હોય. <laughs> તો મેં કીધું લાવ જો અને બટેકા જો આખી ડાલી ભરીને છે, તો ચાલો બધા પહોંચી જાજો સૂકી ભાજી ખાવા. મેં તો લઈ બટેકાને સાફ કરી નાખો. અત્યારે જો આ નવા બટેકા આવી ગયા છે, આની છાલ આછી હોય, તમને બધાને ખબર હશે. હમણાં વેફરના બટેકા આવી જ જાય. એટલે મેં કીધું આને ધોઈ સાફ કરી અને ધીમા ગેસે બાફવા મૂકી દઉં. ત્યાં સુધીમાં મારે લસણને એવું ફોલવાનું છે, તો મેં કીધું લસણને એવું ફોલી નાખું તો બટેકા ત્યાં સુધીમાં બફાઈ જાય. તો ચાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં, આપણે બનાવી નાખીશ મસ્ત એવી સૂકી ભાજી. જો હું તો સૂકી ભાજી બનાવવા માટે ટમેટાં કાપી લીધા છે, મરચું કાપી લીધું છે, આદું અને અહીંયા બટેકા બફાઈ ગયા છે આપણે. તો ચાલો બનાવી નાખીએ સૂકી ભાજી. હેલો મિત્રો, જો આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, મરચાં તળ્યા છે અને સૂકી ભાજી બનાવી છે અને રોટલી, અને એ તૈયાર કરી દીધું જમવાનું. ચાલો બધા જમવા.